નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસની અંદર પહેલો ડ્રોજ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ અને બીજો ડ્રોજ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ. કારણ કે જે ખેડૂત હોય છે તે આપણે પહેલો ડ્રોજ અને બીજો ડ્રોજ ખાસ કરીને તે ધ્યાન રાખતા હોય છે કે આપણે જો એક એવો ડ્રોજ આપણે આપીએ કે આપણા કપાસની અંદર સારો એવો ગ્રોથ થાય, તેમાં નરવાઈ આવે અને જે જીવાતો ઉડતી હોય તો તેનો પણ આપણે નાશ કરી શકીએ. તેથી ખાસ કરીને ખેડૂત હોય છે તે પહેલો ડ્રોજ અને બીજો ડ્રોજ આપણે એક એવી દવાનો આપણે સ્પ્રે કરતા હોય કે આપણા કપાસની અંદર સારી એવી વૃદ્ધિ જોવા મળવી જરૂરી હોય છે. તો આજે આપણે એક એવા ડ્રોજ વિશે વાત કરીશું કે તમે પહેલો ડ્રોજ અને બીજો ડ્રોજ જો તમે આ દવાનો સ્પ્રે કરશો તો ખાસ કરીને તેમાં વૃદ્ધિ પણ જોવા મળશે અને જે જીવાતો હોય છે તેનો પણ નાશ કરે છે. અને આપણે એક સસ્તું અને એક સારો જો આપણે સ્પ્રે કરીએ તો ઝાઝો ખર્ચો પણ નથી થતો અને ખાસ કરીને જે કપાસની અંદર ગ્રોથ જે આપણે હોવો જરૂરી હોય છે તે પણ આપણે ગ્રોથ જોવા મળશે. તો અમારા વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે ઘણા દિવસોથી આપણે વિડીયો આપ્યો નહોતો, કારણ કે નિજી આપણા કામોમાં વ્યસ્ત હોવાથી અમે વિડીયો તમને આપી નહોતા શકતા, પરંતુ હવેથી કન્ટિન્યુ વિડીયો તમને જોવા મળશે અને અલગ અલગ જાણકારી આપણા ચેનલની અંદર જોવા મળશે. તેથી ખાસ કરીને અમારા ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી રાખજો, જેથી કરીને અમે અવનવા વિડીયો જો આપતા હોય તો તમને સૌથી પહેલાં તમને ઝડપથી તે વિડીયો જોવા મળી રહે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કે પહેલો ડોઝ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, તેમાં યુપીએલ કંપનીનું ફોસ્કિલ જે આવે છે તેનો ઉપયોગ કરવો જરૂરી છે, કારણ કે જો તેનો ઉપયોગ કરીશું, ખાસ કરીને જે જીવાતો ઉડતી હોય છે તો તેનો નાશ કરે છે. જો આપણાના ડોઝની વાત કરીએ તો 15 લીટર પાણીની અંદર 40 ml spray કરવો જરૂરી હોય છે. અને ખાસ કરીને કિંમતની વાત કરીએ તો 1 લીટરનો ભાવ 400થી લઈ અને 450 રૂપિયા હોય છે, જે અમે ઓનલાઈન કિંમત તમને આ જણાવી રહ્યા. તમારા વિસ્તારની અંદર કેટલા રૂપિયામાં મળે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખેડૂત મિત્રો, જો તમે આનો સ્પ્રે કરશો તો ખાસ કરીને જે જીવાતો ઉડતી હોય છે તેનો નાશ કરે છે. તો આ છે તે એક તેમાં આપણા કપાસ હોય છે, નાનો કપાસ હોય તો તેમાં જે પાન હોય છે તેને એક ગ્રીનરી અને કૂણા કરવામાં આ દવા છે તે ખૂબ જ સારી રીતે કામ કરે છે. તેથી આપણે યુપીએલ કંપનીનું ફોસ્કિલનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. અને આપણે બીજી દવા વિશે વાત કરીએ તો બીજી દવા છે તે સ્વિસનું અનમોલ, તે ટોનિક છે, એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર. એટલે કે જો આપણા કપાસની અંદર જે તેને વૃદ્ધિ હોવી જોઈએ, ડાળીઓ ફૂટવી જોઈએ, તેમાં નરવાઈ આવવી જોઈએ, મૂળનો વિકાસ થવો જોઈએ, તો તેના માટે આપણે ટોનિકનો ઉપયોગ કરતા હોય છે. અને ખાસ કરીને જે આપણે ટોનિક હોય છે તે નાનો છોડ હોય છે તેને જો આપણે સ્પ્રે કરીએ તો એક ખાસ કરીને એવું રિઝલ્ટ મળતું હોય છે કે આપણો છોડ હોય છે તે મજબૂત થતો હોય છે, થડમાં મજબૂત થતો હોય છે, મૂળમાં મજબૂત થતો હોય છે, પાનમાં મજબૂત થતો હોય છે અને તેની ડાળીઓ નવી નવી આવતી હોય છે. અને ખાસ કરીને જે આપણે કપાસ હોય છે તેમાં એક ફૂટાવ અને સારામાં સારી ગ્રીનરી જોવા મળે તો આપણા કપાસની પણ વૃદ્ધિ સારી રીતે જોવા મળતી હોય છે. તેથી આપણે ટોનિકનો ઉપયોગ કરીશું અને તે છે સ્વિસનું અનમોલ. તેનો આપણે ડોઝની વાત કરીએ તો 15 લીટર પાણીમાં 40 ml spray કરવાનો હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કિંમતની, તો આની કિંમત પણ 1 લીટરનો ભાવ 500થી લઈ અને 550 રૂપિયા હોય છે. તે પણ અલગ અલગ ભાવોથી તમારા વિસ્તારમાં મળતી હોય છે. તો ખાસ કરીને જે આ બે દવા છે તેનો ઉપયોગ આપણે જરૂરથી કરવો જોઈએ. અને જે ટોનિક છે અનમોલ તમને ના મળે તમારા વિસ્તારની અંદર તો કોઈ પણ કંપનીનું જે ટોનિક આવે છે જેને આપણે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર કહેતા હોય છે, તો જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે તેનો ઉપયોગ આ દવાની સાથે જરૂરથી કરવું જોઈએ. તો ખાસ કરીને આ બે દવાને આપણે પહેલા ડોઝમાં આપવું જરૂરી હોય છે. ત્યાર પછી આપણે જો બીજો ડોઝ એટલે કે બીજી વાર જ્યારે આપણે દવાનો સ્પ્રે કરતા હોય, આ પહેલો ડોઝ આપણે પૂરો થઈ ગયો, ત્યાર પછી આપણે 10, 12, 15 દિવસની આજુબાજુની અંદર જ્યારે વરસાદ રહી ગયો હોય અથવા તો આપણે વરાપ આપી હોય તો ત્યારે આપણે બીજો ડોઝ આપતા હોય તો ખાસ કરીને બીજા ડોઝની અંદર તમે જે આ પહેલી દવા અને બીજી દવા જે અમે તમને કહી છે તે આપણે પાછી લઈ શકીએ, પણ તેમની સાથે આપણે યુપીએલ કંપનીનું લાન્સર ગોલ્ડ નામથી આવે છે તે દવા છે તે ખૂબ જ મોંઘી આવે છે. તેથી આપણે જરૂર હોય તો જ આ દવાનો ઉપયોગ કરવો જોઈએ. જો આપણે આ દવાનો ઉપયોગ કરીએ તો ખાસ કરીને જે ઘણી બધી જાતના કીટનાશક આપણા કપાસની અંદર થયા હોય તો તેનો નાશ કરે છે. તેથી યુપીએલ કંપનીનું લાન્સર ગોલ્ડ નામથી આવે છે તેનો ઉપયોગ કરવો જરૂરી હોય છે. તેની આપણા ડોઝની વાત કરીએ તો 15 લીટર પાણીની અંદર આ જે 1 કિલોની બેગ આવે છે, નાની કોથળી આવે છે 1 કિલોની, તેમાં એક ચમચી પણ નીકળે છે. તો તે ચમચી તે આપણે 15 લીટરનો પાણીનો પંપ હોય તેની અંદર એક ચમચી ઉમેરી અને ત્યાર પછી આપણે સ્પ્રે કરવાનો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે આમની સાથે આપણે બીજા ડોઝની અંદર કઈ દવાનો સ્પ્રે કરી શકીએ, તો તે છે ખાતર, એટલે ખાતર લેવાનું છે, પરંતુ કયું ખાતર લેવાનું છે તે પણ આપણે જાણી લઈએ. તો તે છે ન્યુટ્રી બુસ્ટ નામથી આવે છે, જે NPK 19 19 19, જે આને પણ આપણે સ્પ્રેમાં લેવાનું છે. તે પણ આપણે જોઈએ તો આ પણ 1 કિલોની કોથળી આવે છે, તેમાં એક ચમચી નીકળે છે. તેમાં આપણે એક પંપની અંદર જે 15થી 20 લીટરનો પંપ હોય તેમાં આપણે એક ચમચી આપણે નાખીને સ્પ્રે કરવાનો હોય છે. એટલે કે જો તમે આપણે બીજી વાર ડોઝ આપતા હોય તો આપણે યુપીએલ કંપનીનું ફોસ્કિલ છે તેમની સાથે સ્વિસનું અનમોલ જે ટોનિક છે તેનો ઉપયોગ કરી શકીએ. અને ત્રીજી દવા યુપીએલ કંપનીનું લાન્ચર ગોલ્ડ છે, તો તેનો પણ ઉપયોગ કરી શકીએ. અને આપણે જે એનપીકે 19-19-19 જે આવે છે તો તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. એટલે કે આ ચારેય દવાને આપણે બીજા ડોઝની અંદર આપી શકીએ. એટલે પહેલો ડોઝ તમારે જો આપવો હોય તો આપણે જે પહેલાં બે દવા બતાવી છે તેનો ઉપયોગ કરી શકો છો અને બીજા ડોઝની અંદર આપણે આ ચારેય દવાને મિક્સ કરી અને સ્પ્રે કરી શકીએ. તો જો આ બે ડોઝ આપણા એવા સારામાં સારા આપણે આપીએ આપણા કપાસની અંદર તો ફૂટાવ પણ સારો થશે, કપાસની અંદર કોઈ રોગ અને જીવાત પણ જોવા નહીં મળે અને કપાસ તંદુરસ્ત રહેશે તો તેમાં વૃદ્ધિ અને જે ફૂલ આવવાના દિવસોની અંદર ખાસ કરીને કપાસ જો મજબૂત હશે તો ફૂલ અને જે આપણા ઝીંડવા છે તે ખાસ કરીને વધારે બંધાશે. તો ખેડૂત મિત્રો, જો આપણે આવા બે ડોઝ આપીશું તો આપણા કપાસની અંદર એક સારામાં સારી તંદુરસ્તી જોવા મળશે. વધારે જાણકારી માટે અમારા ચેનલની અંદર બન્યા રહેજો અને અમારા ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અવનવી જાણકારી અમે તમને આ ચેનલમાં આપતા હોઈએ છીએ. સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવી અમારી સાથે જોડાઈ જાજો. વિડીયોમાં બસ આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.